દસ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ આજે ભારે નાદ સાથે શ્રીજી નું વિસર્જન કર્યું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં બનાવાયેલા કૃત્રિમ તળાવોમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું હર્ષો ઉલ્લાસ સાથે ભક્તોએ શ્રીજી નું વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું સુરત શહેરમાં આ વર્ષે એંસી હજારથી વધુ પ્રતિમાઓનું સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલા કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરાયો હતો કાયદો અને વ્યવસ્થા જાળવવા સુરતમાં સોળ હજારથી વધુ પોલીસકર્મી તૈનાત કરાયા હતા સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવોમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવ્યા હતા તો પાણીને સુએજ ટ્રીટમેન્ટમાં છોડાયો હતો સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી કૃત્રિમ તળાવોમાં સવારે સાત વાગ્યાથી વિનામૂલ્યે વિસર્જન કાર્ય શરૂ કરાયું છે